વાર્તાની ચેહરાઓ. આવો આવો મારા કોટના માદળિયા દેરા આવો. ખરાબ ખામો તારા જેવો દેરો મળ્યો હોય, માય મારી પેઢીઓ તરી હોય, ઓ મારી બાલુની ચેહરાઓ. એ મારા ગરીબના ઘરનું દીવાનું અજવાળું, ઓ રજવાડું દેરાયા. આવજે આવજે મારી મુનીના માયા આવો. એ મરતોલી વનગટી જંગલનું મંગલ બનાવનારી ચેહરાઓ.
ખૂબ મજા ભાઈ. આવા મારા મરતોલીના ચેહરના પ્રભુ બોલાવું છું. એ આ ફાવતું નહીં મને જમતા તે જયેશ ડોલી પાવડિયું સોમભાઈ, ખૂબ મજા કહું છું ભાઈ. તે બેહનારો મજા, ઉભા વાળો ડબલ મજા ભાઈ. હા, ખુરશી વાળો ત્રણ ગણી મજા, રહોડા વાળો ચાર ગણી મજા ભાઈ. આવું મારા ચેહરના ભગવાન બોલાવશે. આ મારા નારસિંગા પ્રભુ જોગની ખમા કે છે ભાઈ. એ ઓ સભાના ભક્તો, વડુના ચારે ભાગો રે મજા કહું છું. આવો જયેશભાઈ, ઓના નોમનો આનંદ છે. ભાઈ, તમારી ગવારીએ ભાઈએ કુટુંબ ખમા કહું છું. દિલા ભુવા કોઈ ખમામો કોની કોઈ ખોમી મિલી નહીં. હું સભાવાળું, ઓહો મોટી આયરો, ઓ સાઉન્ડ વાળો, ઓર્ગેન વાળો, પેડ વાળો, આય અમારા દેવની બોલેલી ખમા દેખાય છે ભાઈ. પાઘડીઓ ફાડીને હું રાજી છું, ઓનો મોઢવો જોઈને હું રાજી છું. કોઈ દાડો જયેશ બેઠ્યા ઉઠ્યાનું તમારું ગાયું છે, મારું ચહેરનું ધૂણવું છે. મારા નરસિંહા વીરને, મારી જોગને આવા નવરંગી મોઢવા બંધાવા છે ભાઈ. મોહવાલે હમણે માતા છું, પણ તારે એવા તાલુકામાં જઈ જ રહું છું. નથી દીર્ઘ, નથી રસોઈ, નથી કોનો, નથી માત્ર એનો નો વડનગર ભાઈ. આ મારો મહારાજ જોગણીનો કલર. ઓહો મોટી આયરો, તમારા આયા બેઠાનો પરમોહના મહારાજ જોગણી જોરી નો રખાઈ ઘેર દઉં તો તારા ભાઈ બંદીની ચેહર બોલું છું ભાઈ. હે દીના બુઆ, આ પડનો વાજો છે, પરો વાગે ના ભાઈ. વેરા થા કોઈ નીકળીશું, ઓનલાઈન જવું મળીશું ભાઈ. હા, મારી દીપોને મળીશું, મારી ચામુંડા આશાપુરાને મળીશું ભાઈ. ગોપચંદ મળીશું, રણુજાવાળાને મળીને આવીશું, શંકરને મળીને જો કદાચ ખમા કીધી છે. આ 33 કરોડ દેવનો ડાયરો છે ભાઈ. આ 33 કરોડનો પાઠ કહેવાય ભાઈ. તે તમારું આયુ બેઠ્યા ઉઠ્યાનું કોઈ દાડો મહારાજ જોગણી જવા દે તો હું ચેહર બોલું છું. હું નગર તેરવારો નગર મરતોલીની માતા છું ભાઈ. અને આજે અમારા દેવનું જાગરણ છે ભાઈ. આ ઉજાગરો નહીં બાપા. ઓહો રબારીઓ, ઓ ઠાકોરો, ઓ દરબારો, ઓ નાત પરનાથના ભક્તો, કોઈનો નો માવર નાવર બાપા, મજા છું. એક તો કેવું છે ભાઈ, ભૂલી ગઈ ભુવાના ગ્રુપનો મજા ભાઈ, તમારા વગાડવા ગાવા વાળોને ટીમની મજા. અને કોઈ દારો આ લાલ પીળો કલર ઉતારવા દે મારી જોગણી મહારાજ તો હું ચેહર બોલું છું.
લીલી નાગેરમાં, લીલી નાગેરમાં, લીલા મોર બોલે મારા વડુ જેવા ગોમમાં. ચાર ચાર.
જય માતાજી મિત્રો.
અમારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.